નમસ્કાર મિત્રો, સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલ always happy માં. મિત્રો, ભારતના બંધારણની જે સિરીઝ જોતા હતા, જેમાં આપણે આજે ભારતના બંધારણનો પાર્ટ નંબર ઓગણીસ જોઈશું, જેમાં રોજની જેમ પચીસ પ્રશ્નોનો સમાવેશ કરેલ છે. પચીસ પ્રશ્નોમાંથી કેટલા પ્રશ્નો સાચા પડે છે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. તો ચલો મિત્રો, ટાઈમ ના બગાડતા શરૂઆત કરીએ ચારસો એકાવન નંબરના ક્વેશ્ચનથી. સંવિધાનમાં બંધારણીય સુધારા કરવા અંગેની પ્રક્રિયા બાબતે કયા અનુચ્છેદમાં જોગવાઈ કરવામાં આવેલી છે? સાચો જવાબ રહેશે બી ઓપ્શન, અનુચ્છેદ ત્રણસો અડસઠમાં. જાહેર હિસાબ સમિતિના અધ્યક્ષની નિમણૂક કોણ કરે છે? લોકસભાના અધ્યક્ષ. ચારસો ત્રેપન નંબરનો ક્વેશ્ચન, ભારતીય બંધારણનો તોતેર અને ચુંબોતેરમો બંધારણીય સુધારો કયા રાજ્યને લાગુ પડતો નથી? સી ઓપ્શન સાચો જવાબ રહેશે, નાગાલેન્ડને. રાજ્ય વિધાનસભાનું સત્ર ચાલુ ન હોય ત્યારે અથવા જ્યાં રાજ્યમાં વિધાન પરિષદ હોય ત્યાં વિધાનમંડળના બંને ગૃહોનું સત્ર ચાલુ ન હોય ત્યારે સંવિધાનના કયા અનુચ્છેદ હેઠળની જોગવાઈ અનુસાર રાજ્યપાલ વટહુકમ બહાર પાડી શકે છે? ડી ઓપ્શન સાચો જવાબ રહેશે, અનુચ્છેદ બસો તેર અંતર્ગત. ચારસો પંચાવન નંબરનો ક્વેશ્ચન, રાષ્ટ્રીય અનુસૂચિત જાતિ અને અનુસૂચિત જનજાતિ આયોગને કયા સંવિધાનિક સુધારાથી રાષ્ટ્રીય અનુસૂચિત જાતિ આયોગ તથા રાષ્ટ્રીય અનુસૂચિત જનજાતિ આયોગમાં વિભાજિત કરવામાં આવેલ છે? સાચો જવાબ રહેશે બી ઓપ્શન, નેવ્યાસીમાં. આગળનો ક્વેશ્ચન, લોકપાલ અધિનિયમ હેઠળ અધ્યક્ષ ઉપરાંત વધુમાં વધુ કેટલા સભ્યો રાખવાની જોગવાઈ છે? વધુમાં વધુ આઠ સભ્યો રાખવાની જોગવાઈ છે. કેન્દ્રીય સતર્કતા આયોગમાં મુખ્ય સતર્કતા આયુક્ત અને અન્ય સતર્કતા આયુક્તની નિમણૂક આયુક્તની નિમણૂક નિયત કરાયેલ સમિતિની ભલામણનો આધાર કોના દ્વારા અપાય છે? બી ઓપ્શન સાચો જવાબ રહેશે, રાષ્ટ્રપતિ દ્વારા. કોઈપણ રાજ્યમાં બંધારણીય તંત્રની નિષ્ફળતાના કેસમાં સંઘીય કેબિનેટનું લખાણ મળ્યા પછી રાષ્ટ્રપતિ તે રાજ્યમાં સંવિધાનના કયા અનુચ્છેદની જોગવાઈ હેઠળ રાષ્ટ્રપતિ શાસન લાદી શકે છે? સી ઓપ્શન સાચો જવાબ રહેશે, ત્રણસો છપ્પન અંતર્ગત. ધર્મ, જાતિ, જ્ઞાતિ, લિંગ, જન્મસ્થાનના આધારે ભેદભાવો પર પ્રતિબંધ બંધારણના કયા અનુચ્છેદમાં વર્ણવેલ છે? બી ઓપ્શન સાચો જવાબ રહેશે, અનુચ્છેદ પંદરમાં.
કેન્દ્રીય સતર્કતા આયોગની રચના કઈ સમિતિની ભલામણથી કરવામાં આવી હતી? ડી ઓપ્શન, કે સંથાનલ સમિતિ. ભારતના સંવિધાનના આમુખમાં વ્યક્તિનું ગૌરવ અને રાષ્ટ્રની એકતા અને અખંડતા સુદૃઢ કરે એવી ખાલી જગ્યા વિકસાવવાનો ગંભીરતાપૂર્વક સંકલ્પ કરીને તેને અપનાવવાની જોગવાઈ છે. ડી ઓપ્શન, બંધુતા. રાજ્યસભામાં રાજ્યોના અને સંઘ રાજ્ય ક્ષેત્રોના પ્રતિનિધિઓથી પૂરવાની બેઠકોની ફાળવણી બંધારણની અનુસૂચિમાં તે અર્થે જણાવેલી જોગવાઈ અનુસાર થશે. સી ઓપ્શન, ચોથી. કયા વર્ષ પછી કેટલી પ્રથમ વસ્તી ગણતરીને લગતા આંકડા પ્રસિદ્ધ કરવામાં ન આવે ત્યાં સુધી અનુચ્છેદ બ્યાસી હેઠળ સન ઓગણીસો એકોતેરની વસ્તી ગણતરીના આધારે ફેરગોઠવણી કર્યા પ્રમાણે રાજ્યોને ફાળે આવતી લોકસભાની બેઠકોની ફેરગોઠવણી કરવાની જરૂર રહેશે નહીં? બી ઓપ્શન સાચો જવાબ રહેશે, બે હજાર છવ્વીસ. અમુક સંજોગોમાં બંને ગૃહોની સંયુક્ત બેઠક બોલાવવાની સત્તા રાષ્ટ્રપતિને સંવિધાનના કયા અનુચ્છેદ હેઠળ મળેલ છે? અનુચ્છેદ એકસો આઠ અંતર્ગત. ઉચ્ચતમ ન્યાયાલયમાં મુખ્ય ન્યાયમૂર્તિ સિવાયના કોઈ ન્યાયાધીશની નિમણૂકની બાબતમાં રાષ્ટ્રપતિ દ્વારા કોની સાથે વિચાર વિનિમય કરવાની જોગવાઈ છે? બી ઓપ્શન, ભારતના મુખ્ય ન્યાયમૂર્તિ. રાજ્યપાલ વાર્ષિક નાણાકીય પત્રક રાજ્યમાં વિધાનમંડળના ગૃહ અથવા ગૃહો સમક્ષ રજૂ કરાવશે તેવી જોગવાઈ સંવિધાનના કયા અનુચ્છેદમાં કરવામાં આવી છે? સી ઓપ્શન, અનુચ્છેદ બસો બે અંતર્ગત. સંવિધાનના અનુચ્છેદ ત્રણસો ચાલીસમાં ભારતના રાજ્યક્ષેત્રની અંદર પછાત વર્ગોની સ્થિતિને તપાસ કરવા માટે આયોગની નિમણૂક કરવાની જોગવાઈ છે. આયોગની આયોગ કેટલી વ્યક્તિઓનું હોય છે? ડી ઓપ્શન, રાષ્ટ્રપતિશ્રીને યોગ્ય લાગે તેટલી વ્યક્તિઓ. સંવિધાનના અનુચ્છેદ બસો એંસી હેઠળ રચવામાં આવતા નાણાં આયોગમાં અધ્યક્ષ ઉપરાંત બીજા કેટલા સભ્યોનું બનેલું હોય છે? સી ઓપ્શન સાચો જવાબ રહેશે, ચાર. ભારતમાં સૌપ્રથમ લોકસેવા આયોગની સ્થાપના કયા અધિનિયમ હેઠળ થઈ હતી? ભારત સરકાર અધિનિયમ ઓગણીસો ઓગણીસ અંતર્ગત.
ગોવા, દમણ અને દીવ પોર્ટુગીઝ શાસનમાંથી ક્યારે મુક્ત થયા? ડિસેમ્બર ઓગણીસો એકસઠ. આમુખમાં કયા બંધારણીય સુધારા દ્વારા સમાજવાદી, અખંડિતતા, બિનસાંપ્રદાયિકતા એ શબ્દો ઉમેરવામાં આવ્યા? બેતાલીસમાં સુધારા દ્વારા. કયા દેશના બંધારણમાંથી ભારતીય બંધારણમાં મૂળભૂત અધિકારોનો ખ્યાલ લેવામાં આવ્યો છે? અમેરિકા. બંધારણીય ઇલાજોનો અધિકાર બંધારણના કયા અનુચ્છેદમાં દર્શાવેલ છે? બી ઓપ્શન, અનુચ્છેદ બત્રીસમાં. ભારતીય બંધારણમાં રાજ્ય નીતિના માર્ગદર્શક સિદ્ધાંતો કયા દેશના બંધારણથી પ્રેરિત છે? D option, Ireland. And last question, કઈ સમિતિની ભલામણથી મતદાનની ઉંમર અઢાર વર્ષ કરવામાં આવી હતી? તારકુંડે સમિતિની ભલામણથી. મિત્રો, આ હતા આજના પચીસ ક્વેશ્ચન. પચીસ પ્રશ્નોમાંથી કેટલા પ્રશ્નો સાચા પડ્યા કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવતા રહેજો. વિડીયો પસંદ આવે તો લાઇક કરજો, પોતાના મિત્રો જોડે શેર કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા, જેથી કરીને આવનારા દરેક વિડીયોની નોટિફિકેશન આપને સૌપ્રથમ મળી રહે અને આપની તૈયારીમાં વધારો થઈ શકે. કાલે ફરીથી નવા વિડીયો સાથે મળીશું. જય હિન્દ, જય ભારત. અને હા મિત્રો, બીજી એક વાત, આ જે પ્રશ્નો છે એ અગાઉની અલગ અલગ પરીક્ષાઓમાં પૂછાયેલા પ્રશ્નો છે, બહુ ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન છે, જેથી અને આપણે ટોટલ અઢાર પાર્ટ લીધા છે, એટલે ટોટલ અત્યાર સુધીમાં ચારસો પંચોતેર પ્રશ્નો ભારતીય બંધારણના પ્રશ્નોનો સમાવેશ કરેલ છે. અલગ અલગ પાર્ટ છે. ડિસ્ક્રિપ્શનમાં ટોટલ પાર્ટનું પ્લેલિસ્ટ પણ આપેલું છે, તમે જોવું હોય તો ત્યાંથી પણ ટોટલ પાર્ટ જોઈ શકો છો.